હેલો ફ્રેન્ડ્સ, Rita's Creationમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજની આપણી રેસીપી એકદમ સિમ્પલ છે, પણ કુકિંગની રોજની દોડાદોડીમાં આ ડીશ તમને ખૂબ જ ઉપયોગી થવાની છે. અને ફ્રેન્ડ્સ, આ ડીશનો મેઇન પાર્ટ એ છે કે તમે આને ફ્રીજમાં દસ દિવસ માટે સ્ટોર કરી અને રાખી શકો છો અને જ્યારે તમને જરૂર હોય ત્યારે તમે આને યુઝમાં લઈ શકો છો ફ્રેન્ડ્સ. તો ચલો ફ્રેન્ડ્સ, હેલ્થ બેનિફિટથી ભરપૂર આજની આપણી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. હવે ફ્રેન્ડ્સ, વિડીયોમાં તમે જોઈ શકો છો તે પ્રમાણે મેં બધી વસ્તુઓ લઈ લીધી છે, તેને ધોઈ અને સાફ કરી અને તૈયાર કરી લીધી છે. હવે બધી વસ્તુઓને આપણે એક પછી એક મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈશું. ફ્રેન્ડ્સ, મેં અહીંયા અડધી વાટકી જેટલા સિંગદાણા લઈ લીધા છે, ત્રણ મરચાં અને બે આદુના ટુકડા લઈ લીધા છે. હવે પછી આપણે બેથી ત્રણ લસણની કળીઓ એડ કરીશું, થોડા ફુદીનાના પાન એડ કરીશું, ખૂબ બધી કોથમીર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, એક આખા લીંબુનો રસ એડ કરી દઈશું. લીંબુ એડ કર્યું છે એટલે આપણે ખાંડ પણ એડ કરીશું. બસ આ બધી વસ્તુઓને આપણે ચાલુ બંધ ચાલુ બંધ પોઝિશનમાં એકદમ બારીક ચટણી બનાવી લઈશું. વિડીયોમાં તમે જોઈ શકો છો કે આપણે એકદમ સ્મૂથ ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આપણી ખાટી મીઠી ચટણી બની અને તૈયાર છે. ફ્રેન્ડ્સ, આમાં બીજું કંઈ એડ કરવાનું નથી કે નથી ગેસ શરૂ કરવાનું. બસ એક કાચનું કન્ટેનર લો અને બધી ચટણીને એમાં એડ કરી દો અને દસ દિવસ માટે ફ્રીજમાં સ્ટોર કરી લો. જ્યારે તમે સેન્ડવિચ બનાવો, પરોઠા, શાક, રોટલી, દાળ ભાત બધા સાથે આ ચટણી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને બાળકોની તો આ ફેવરેટ હોય છે ફ્રેન્ડ્સ. સવારમાં બાળકોના લંચ બોક્સમાં સેન્ડવિચ બનાવતા હોય તો આ ચટણી બનાવી અને ફ્રીજમાં સ્ટોર કરો અને ફટાફટ તમે આને યુઝમાં લઈ શકો છો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવો. જો તમને આ રેસીપી ગમી હોય તો તમારા નિયર અને ડિયરને શેર કરો, લાઇક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ખૂબ જ જલ્દી મળીશું આવા યુઝફુલ વીડિયો સાથે. ત્યાં સુધી બધા ફ્રેન્ડ્સને આવજો.